ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યની હાઈએસ્ટ લેવલની બેડમિન્ટન ડબલ ટુર્નામેન્ટમાં ડીસાના બે યુવકોએ મહાનગરોની ટીમોને હરાવી સિલ્વર મેડલ મેળવી સમગ્ર બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ડીસાના જાણીતા તબીબ ડોક્ટર વિનય પઢિયાર અને પંકજ માધવાણીએ ગુજરાત રાજ્યની સૌથી હાઈએસ્ટ લેવલની બેડમિન્ટન ટુર્નામેન્ટ ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ જે બરોડામાં યોજાયેલ હતી, તેમાં સમગ્ર રાજ્યમાં બેડમિન્ટન ડબલ્સમાં બીજા નંબરે આવી સિલ્વર મેડલ મેળવેલ છે. ડોક્ટર વિનય પઢિયાર અને પંકજ માધવાણીએ ગાંધીનગર, રાજકોટ અને જામનગર જેવી ટીમો કે જ્યાં ખેલાડીઓ માટે સારા મેદાન અને સારા કોચ હોય છે, તેમને હરાવી આ સિદ્ધિ હાંસલ કરી છે. ડીસા જેવા નાના શહેરમાં જ્યારે કોચ અને બીજી સગવડ ના હોવા છતાં મેટ્રો શહેરના ખેલાડીઓને હરાવી આ સિદ્ધિ મેળવી ડીસા શહેરનું નામ સમગ્ર બનાસકાંઠા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં ઉજ્જવળ કર્યું છે. બંનેની જોડીને ડીસા સ્પોર્ટ્સ ક્લબ તેમજ ડીસા સ્પોર્ટ્સ એકેડમી સહિત રમતગમતની સંસ્થાઓએ અભિનંદન પાઠવ્યા હતા.